Hello મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, હું સવાર સવારમાં ઉઠી ગયો છું એકદમ જબરજસ્ત. તો મિત્રો, હવે ચલો ફટાફટ જવું છે મારે ફ્રેશ થવા માટે. ફ્રેશ થઈને મળીએ. પાણી ગરમ કામ કયું છે મિત્રો. ચલો ફ્રેશ થઈને મળીએ ફટાફટ થોડી વારમાં. ચલો તો મિત્રો, ફ્રેશ થઈ ગયા છે, નહીં લીધું છે આપણે. ફટાફટ ચા પીને ખીચડી ખાવા બેસી ગયા છે, કારણ કે મારે સવાર સવારમાં જવાનું છે વેલેટમાં પાર્કિંગ કરવા માટે મિત્રો. તો એટલા માટે ફટાફટ ફ્રેશ થઈ જઈએ. અને હા, આ છે અમારું શંભુ, મસ્ત ઠંડીમાં ઊભું થયું છે હમણાં જ. અને જોઈ લો કેવું બેઠું છે જબરજસ્ત. આ સવાર સવારમાં ખાવા બેઠું એટલે મિત્રો, અમારો શંભુ એક જબરજસ્ત ખેલાડી છે અને જોયું છે કોઈકને. તો ચલો મિત્રો, ખાઈ લઈએ ફટાફટ, ખીચડી વઘારેલી ઠંડી થાય છે પહેલાં. ચલો મિત્રો, મળીએ. તો નીકળી ગયો છું મિત્રો ફટાફટ. હવે તમને હું ત્યાં જઈને મળું, હું તમને બતાવું કે હું આજે ક્યાં જાઉં છું. આવી ગયો છું. આ છે મધુબન રિસોર્ટનો પાછલો ગેટ મિત્રો. તો આવી ગયો છું હું ફટાફટ અંદર વેલેટમાં જવાનું છે આજે, એટલા માટે મળીએ અંદર જઈને મિત્રો. ચલો તો મિત્રો, અંદર આવી ગયો છું અને અંદર આવીને ફટાફટ તમને એક જાદુ બતાવું છું. જોઈ લો એક જાદુ. હા હા, હેન ખતરનાક જાદુ. તો મિત્રો ચલો, અને આ છે બધી લોકર રૂમ, જોઈ લો મિત્રો, લોકર રૂમ છે. હવે ફટાફટ જઈએ છે અંદર મિત્રો, કારણ કે અંદર વહેલું મોડું થઈ ગયેલું એટલે જવું પડે. આ છે રેસ્ટોરન્ટ, ટોટલી એટલું હાઈફાઈ છે, એટલું લક્ઝરી છે ને કે ના પૂછો વાત મિત્રો. અહીંયાથી હોલીવુડ, બોલિવૂડ, ટોલીવુડ અને બધા લોકો આવે છે. આજે બી હું ગયેલો ત્યારે મને આજે એક મળ્યા છે. કોણ? તો કે આપણો ગુજરાતી ફિલ્મ સ્ટાર, સુપરસ્ટાર નાથિયો ચંદન રાઠોડ મિત્રો. અને મને મોકલ્યો છે પાણી ભરવા મિત્રો, કારણ કે હવે પાણી તો પીવું જ જોઈએ. આ છે મોટી રેસ્ટોરન્ટ, લગભગ આવા ત્રણ ચાર ડિપાર્ટમેન્ટ છે મિત્રો. હું જાઉં છું. મેં તમને કીધું કે આજે મારો ચંદન રાઠોડ જોડે ફોટો પડાયો છે, કારણ કે વીડિયો ઉતારવા ના પાડી હતી. અંદર થોડી પ્રાઇવસી બી હોય ને એમને, એટલા માટે એમણે વિડીયોમાં ના ઉતારી હતી. ખાલી એમણે મને એમ કીધું કે ભાઈ, તું મારી ફોટો પાડ લે. તો મિત્રો, મેં ફોટો પાડ્યો છે. આ જગ્યા છે ને, આ બસ આ જગ્યાએ મેં ફોટો પાડ્યો હતો. અને આ છે એમનો ફોટો મિત્રો. તમને લાગ્યું છે એડિટ કર્યો છે, પણ ના મિત્રો, ખોટી વાત છે. મેં જે ટી શર્ટ પહેરી છે એ ટી શર્ટ પર મેં ફોટો લગાવ્યો છે મિત્રો. તો ચાલો મળીએ સાંજે. હેલો મિત્રો, હું આવી ગયો ઝોમેટોમાં. આ છે મારો પહેલો ઓર્ડર, આ બીજો ઓર્ડર છે મિત્રો, અને આ છે ત્રીજો ઓર્ડર ત્રીજો ઓર્ડર છે મિત્રો, અને આ છે મિત્રો ચોથો ઓર્ડર. તો હું ચોથો ઓર્ડર ચોથો ઓર્ડર મિત્રો શાન સિનેમા મોલમાંથી લીધો છે. આણંદની સૌથી મોટી બિગેસ્ટ સિનેમા છે મિત્રો. અને આ છે બહારનો વ્યૂ છે. આ છે હોટલ શાન સિનેમા મિત્રો.
હેલો તો.
મિત્રો, હું આવી ગયો છું મારો છેલ્લો ઓર્ડર ડિલિવરી માટે. મિત્રો, હું તમને કહું કે હું કિશોર પ્લાઝામાં છું હાલમાં, અને રાત્રિના સમયે મિત્રો ત્યાં છે ને લિફ્ટ બંધ હોય છે, તો મહેરબાની કરીને કોઈ આવો તો થોડું ધ્યાન રાખજો. અને એકદમ કેવું ભૂતિયા બંગલો જેવું લાગે છે મિત્રો, એકદમ ફાટીને હાથમાં. પાંચમા માળે તમને કહું છું ગયો છું મિત્રો. તો આપીને ચલો મળીએ મિત્રો. હેલો મિત્રો, તો મારી ડિલિવરી બધી પતી ગઈ છે. હું હું જાઉં છું હવે ઘરે. આજનો વ્લોગ મારો અહીંયા જ પૂરો થાય છે મિત્રો. તો મળીએ કાલે. ટાટા, બાય બાય, જય માતાજી.